જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે ડાકોરમાં આવી રહ્યા હો તો તમારા માટે ખુશખબર છે. તો ડાકોરમાં પણ બની ગઈ છે હવે પ્રેમવતી. તો અમે પણ ત્યાંની મુલાકાત લીધી. પ્રેમવતી ડાકોરની ખૂબ જ ભવ્ય, વિશાળ અને દરેક વાનગીઓ ત્યાં મળે છે. કોઈ વાનગી એવી નથી જે ત્યાંની પ્રેમવતીમાં ના મળતી હોય. ખીચડી કઢીથી લઈને, સ્ટાર્ટરથી લઈને, ડેઝર્ટથી લઈને, શ્રીખંડથી લઈને તમે શું માગશો ત્યાં તે તમને મળી જશે. તો ચાલો મિત્રો, આપણે કરીએ છીએ પ્રેમવતીની મુલાકાત અને સાથોસાથ ત્યાંનું ફૂડ પણ ટ્રાય કરીશું. અને હા મિત્રો, જે તમને ડિસ્પ્લે પર બધી વાનગીઓ દેખાઈ રહી છે તે તમારે ડિસ્પ્લે પર જોઈને સિલેક્ટ કરવાની હોય છે. અને આ છે તેમની ઓફિસ, ત્યાં આપણે પૈસા આપવાના હોય છે, જે મોટાભાગે તેઓ કેશ જ લેતા હોય છે. તો ત્યાં જાઓ ને તો કેશ તો થોડુંક રાખીને જ જજો. અને ત્યાંથી કૂપન લઈને અને પછી સામેની બાજુની રસોડામાં વાનગી બની રહી હોય છે, તો ત્યાંથી કૂપન પરચેસ કરીને અને રસોડામાં જઈને એ કૂપન આપણે આપવાની હોય છે અને ત્યાંથી આપણી મનપસંદ વાનગી જે આપણે સિલેક્ટ કરી હોય તે લેવાની હોય છે. અહીંયા તમને બધી જ પ્રકારના આઈસ્ક્રીમ પણ મળી જશે, તે પણ જુદા જુદા ફ્લેવરમાં, અને સાથોસાથ શ્રીખંડ તો ખરું જ, તે પણ બધા જ ફ્લેવરના શ્રીખંડ અહીંયા મળી જશે તમને. અને સાથોસાથ એમનું આ રસોડું છે. આપણે જે ડીશનો ઓર્ડર આપીએ ત્યારે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે. જેમ કે સ્ટાર્ટર અલગ બનતું હોય છે, મેઇન કોર્સ અલગ બનતો હોય છે. અને આ છે મોહનથાળ. કોઈને ઘરે લઈ જવા મોહનથાળ લેવો હોય તે પણ અહીંયા રેડી મળી જશે. બીજું પણ ડિપાર્ટમેન્ટ છે. અને હા મિત્રો, અહીંયા સેલ્ફ સર્વિસ જ હોય છે. તમારું નામ બોલાય એટલે તમારે આવીને ડીશ અહીંથી લઈ જવાની હોય છે. મેં થોડી ઘણી કોશિશ કરી છે તમારા સુધી આ ઇન્ફોર્મેશન પહોંચાડવાની, તમે જોઈ શકો છો. બાકી તો તમે ડાકોર આવો ત્યારે અહીંની મોજ માણજો. બહુ જ ટેસ્ટી અને ચોખ્ખી અને લાઈવ બનતી વાનગીઓ હોય છે. તો ડાકોરમાં આવો તો પ્રેમવતીની મુલાકાત લેવાનું તો બને છે. તો આ છે ત્યાંની ફરારી થાળી, જે માત્ર 120 રૂપિયાની હોય છે. અને જેઓએ આ થાળી મંગાવી છે આપણે તેમના રિવ્યૂ પણ લઈશું. હેલો, તમારું નામ જણાવશો?
હેલો, સુજાતાબેન.
સુજાતાબેન, અહીંનો ટેસ્ટ ફૂડનો કેવો લાગ્યો?
બહુ સારું છે.
આ કઈ થાળી છે?
આ ફરાળની થાળી છે.
બરાબર, બધું જ આવી જાય એક જ થાળીમાં, હે ને?
હમ. હા હા હા.
ટેસ્ટ ગુડ છે, હે ને?
સરસ.
Thank you. Hello,
હાય.
તમારું નામ જણાવશો?
આર્ય રામી.
હા, આર્યભાઈ, તમે શું ખાઈ રહ્યા છો?
નીડમાં.
પિઝા. તો પ્રેમવતીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
મસ્ત.
વારે ઘડી આવવાનું મન થશે અહીંયા, હે ને? ડાકોરમાં હવે ખુલી ગઈ છે પ્રેમવતી. તો મિત્રો, આ છે પ્રેમવતીના પીઝા. માત્ર 110 કે 120માં આ પીઝા મળી જાય છે તમને. તે પણ અલગ અલગ ફ્લેવરમાં હોય છે, અલગ અલગ ટોપિંગ સાથે હોય છે અને ચીઝ તો લબાલબ હોય છે, તમે જોઈ શકો છો. તો આ ફેમિલી તો મોજ માણી રહ્યું છે પીઝાની અને તમારે પણ ટ્રાય કરવો હોય તો આવી જજો પ્રેમવતી. અને આ છે ત્યાંના મંચુરિયન, જે માત્ર તમને 50 રૂપિયામાં મળી જશે અને એ પણ ખૂબ જ ટેસ્ટી લાગ્યા અમને તો. છે. તમારું નામ જણાવશો?
નેહા.
નેહાબેન, ડાકોરની પ્રેમવતીનું ફૂડ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
મને સાંભળવા મળ્યું છે પીઝા બહુ મસ્ત છે.
હા, સારા છે, સારા.
ઓકે, thank you નેહાબેન. તો મિત્રો, જમી લીધા બાદ હવે આપણે બહાર તરફ જઈ રહ્યા છે. જમ્યા બાદ જો બહાર જઈને આપણે થોડું રિલેક્સ થઈને બેસવું હોય, પરિવાર સાથે ગપશપ કરવી હોય, તેના માટે પણ સારી જગ્યા છે. આમ બહાર નીકળીને તમે જોશો તો આવા બાંકડા મૂકેલા જ હોય છે, ત્યાં બેસીને પણ તમે વાતો કરી શકો છો. તો બહાર નીકળીને તમે જુઓ તો તમારા two wheeler, four wheeler park કરવા માટે આ છે ઘણું જ મોટું પાર્કિંગ. અને મિત્રો, પ્રેમવતીનું ફૂડ તો ઘણું સારું હતું. તો આવા વિડીયો અમે નવા નવા લાવતા રહીશું, માટે અમારા વિડીયો જોતા રહેજો.